મારી બહેને મને કાલે કહ્યું કે તેની દીકરીએ ગઈકાલે ચાલવાની શરૂઆત કરી. હું તે સાંભળીને ઘણી ઉત્સુક થઈ ગઈ. મેં તેને પૂછ્યું કે શું તે આ રેકોર્ડ કર્યું છે? તે કેટલું દૂર સુધી ચાલી? તેણે કહ્યું કે હા, તેણે રેકોર્ડ કર્યું છે. પછી મેં તેને તે બતાવવા કહ્યું તો તેણે મને આ આપ્યું, વેગ વિરુદ્ધ સમયનો આલેખ. જોઈએ કે આપણે આ આલેખનો ઉપયોગ કરીને તેણીએ કેટલી દૂર સુધી મુસાફરી કરી તે શોધી શકીએ કે નહીં. આપણે વેગ વિરુદ્ધ સમયના આલેખને અગાઉ જોઈ ગયા છીએ. આ આલેખ કોઈ પણ સમયે પદાર્થનો વેગ દર્શાવે છે. તે સ્પીડોમીટરને જોવા જેવું જ છે. આપણે એવી કલ્પના કરીએ કે તે બાળકની સાથે સ્પીડોમીટર બાંધવામાં આવ્યું છે. હવે આ આલેખ શું કહેવા માંગે છે તે જોઈએ. આ આલેખ જણાવે છે કે ટી બરાબર ઝીરો સમયે બાળકનો વેગ વીસ મીટર પ્રતિ સેકન્ડ હતો. બાળકે પહેલેથી જ વીસ મીટર પ્રતિ સેકન્ડથી શરૂઆત કરી છે. તમે ત્યારબાદ જોઈ શકો કે જેમ જેમ સમય વધે તેમ તેમ તેનો વેગ બદલાતો નથી, તેની ઝડપ અચળ રહે છે. તેની ઝડપ ટી બરાબર પાંચ સેકન્ડ સુધી અચળ રહે છે. પરંતુ ત્યારબાદ આલેખનું શું થાય છે તે જોઈએ. અહીં આલેખ ઘટી રહ્યો છે, એટલે કે તેની ઝડપ ઓછી થાય છે. એટલે કે ટી બરાબર છ સેકન્ડ લઈએ અને પછી જો તમે અહીં ઉપર જાઓ અને ત્યારબાદ તેને વાય અક્ષ સુધી લંબાવો તો તમે જોઈ શકો કે તેના વેગમાં ઘટાડો થાય છે. ત્યારબાદ ટી બરાબર દસ સેકન્ડ આગળ તેનો વેગ ઝીરો બને છે. જો આપણે અહીં સ્પીડોમીટરની કલ્પના કરીએ તો ટી બરાબર ઝીરો સેકન્ડ આગળ તેનો વેગ વીસ મીટર પ્રતિ સેકન્ડ છે. પછી જેમ જેમ સમય વધે તેમ તેમ તેની ઝડપ અચળ રહે છે. ટી બરાબર પાંચ સેકન્ડ પછી તેની ઝડપ ઘટતી જાય છે અને અંતે ટી બરાબર દસ સેકન્ડ આગળ તેની ઝડપ ઝીરો બની જાય છે. તો હવે અહીં બાળક શું કરી રહ્યું છે તેની કલ્પના કરીએ. આ બાળક છે, તેની સાથે સ્પીડોમીટર બાંધવામાં આવ્યું છે. તેની પાસે પહેલેથી જ વીસ મીટર પ્રતિ સેકન્ડનો વેગ છે. પ્રથમ પાંચ સેકન્ડ દરમિયાન તેની ઝડપ અચળ રહે છે. ત્યારબાદ તેની ઝડપ ધીમે ધીમે ઘટતી જાય છે અને ટી બરાબર દસ સેકન્ડ આગળ તે અટકી જાય છે, તે સ્થિર થઈ જાય છે. તો હવે આપણે અહીં એ શોધવાનું છે કે તેણે તેના પ્રારંભિક સ્થાનથી કેટલી દૂર સુધી મુસાફરી કરી. આપણે તેની ગણતરી કઈ રીતે કરી શકીએ? આપણે વેગ વિશે જે જાણીએ છીએ તેનાથી શરૂઆત કરીએ. આપણે જાણીએ છીએ કે વેગ બરાબર અંતર ભાગ્યા સમય થાય. જો તમને એ વાતની નવાઈ લાગતી હોય કે હું વેગની જગ્યાએ ઝડપ શબ્દનો ઉપયોગ શા માટે કરું છું, તો વેગ એ ઝડપ અને દિશા બંને છે. તેથી જો હું એમ કહું કે બાળકે વીસ મીટર પ્રતિ સેકન્ડ જેટલી મુસાફરી કરી તો તે તેની ઝડપ થશે. પરંતુ જો હું એમ કહું કે બાળકે ઉપરની દિશામાં વીસ મીટર પ્રતિ સેકન્ડ જેટલી મુસાફરી કરી તો તે બાળકનો વેગ થાય. આપણે જાણીએ છીએ કે વેગ બરાબર સ્થાનાંતર ભાગ્યા સમય. જો તમને એ વાતની નવાઈ લાગતી હોય કે હું વેગની જગ્યાએ ઝડપ શબ્દનો ઉપયોગ શા માટે કરું છું? તો વેગ એ ઝડપ અને દિશા બંને છે. તેથી જો હું એમ કહું કે બાળક વીસ મીટર પ્રતિ સેકન્ડથી ગતિ કરી રહ્યું છે, તો તે તેની ઝડપ થાય. પરંતુ જો હું એમ કહું કે બાળક ઉપરની દિશામાં વીસ મીટર પ્રતિ સેકન્ડથી ગતિ કરી રહ્યું છે, તો તે બાળકનો વેગ થશે. તમારે તેના વિશે વધારે ચિંતા કરવાની જરૂર નથી. પરંતુ વેગ બરાબર સ્થાનાંતર ભાગ્યા સમય. પરંતુ આપણે અહીં સ્થાનાંતરની ગણતરી કરવા માંગીએ છીએ, માટે આપણે સમયને સમીકરણની બંને બાજુ ગુણી શકીએ. પરિણામે આપણને વેગ ગુણ્યા સમય બરાબર સ્થાનાંતર મળે. હવે આપણે સ્થાનાંતરની ગણતરી કરી શકીએ, પરંતુ અહીં એક સમસ્યા છે. આપણે આ સૂત્રનો ઉપયોગ ત્યારે જ કરી શકીએ જ્યારે વેગ અચળ હોય. અહીં પ્રથમ પાંચ સેકન્ડ દરમિયાન બાળકનો વેગ અચળ છે, તેથી હું વેગની જગ્યાએ વીસ મીટર પ્રતિ સેકન્ડ મૂકી શકું, સમયની જગ્યાએ પાંચ સેકન્ડ મૂકી શકું અને મને સ્થાનાંતર મળી જાય. પરંતુ સમસ્યા પછીની પાંચ સેકન્ડ માટે શરૂ થાય છે, કારણ કે અહીં વેગ ઘટી રહ્યો છે, તે બદલાઈ રહ્યો છે. જો અહીં વેગની કિંમત બદલાઈ રહી હોય તો હું વેગની જગ્યાએ કઈ સંખ્યા મૂકી શકું? આપણે સ્થાનાંતરની ગણતરી કઈ રીતે કરી શકીએ? આપણે તે પ્રશ્નને ઉકેલવાનો પ્રયત્ન કરીએ. સૌપ્રથમ આપણે પ્રથમ પાંચ સેકન્ડ માટે સ્થાનાંતર જોઈએ અને આ ભાગની ચિંતા પછી કરીશું. તેથી સૌપ્રથમ આપણે ઝીરોથી પાંચ સેકન્ડ માટે સ્થાનાંતરની ગણતરી કરીશું. ઝીરોથી પાંચ સેકન્ડ માટે વેગ અચળ છે, જે વીસ મીટર પ્રતિ સેકન્ડ છે. માટે અહીં વેગ વીસ મીટર પ્રતિ સેકન્ડ ગુણ્યા સમય પાંચ સેકન્ડ છે, તેથી પાંચ સેકન્ડ. હવે તેના બરાબર આ સેકન્ડ કેન્સલ થઈ જશે અને આપણને સો મીટર મળે. વીસ ગુણ્યા પાંચ સો થાય. આમ અહીં પ્રથમ પાંચ સેકન્ડ દરમિયાન સ્થાનાંતર સો મીટર થશે. અહીં આ સો મીટર થાય. પરંતુ પછીની પાંચ સેકન્ડ માટે શું કહી શકાય? પાંચથી દસ સેકન્ડ માટે શું કહી શકાય? આ સમયગાળા દરમિયાન સ્થાનાંતરની ગણતરી કઈ રીતે કરી શકાય? સૌપ્રથમ આલેખમાં આનો અર્થ શું થાય આપણે તે સમજવાનો પ્રયત્ન કરીએ. આલેખમાં વીસ મીટર પ્રતિ સેકન્ડ શું દર્શાવે છે? જો આપણે ફક્ત આ લંબચોરસ પર ધ્યાન આપીએ તો અહીં આ વીસ શું દર્શાવે છે? અહીં આ વીસ એ લંબચોરસની લંબાઈ દર્શાવે છે, આ પ્રમાણે. અને તેવી જ રીતે આ પાંચ શું દર્શાવે છે? અહીં આ પાંચ લંબચોરસની પહોળાઈ દર્શાવે છે. જો આપણે આ બંનેનો ગુણાકાર કરીએ તો આપણને સો મળે. આ આલેખમાં સો શું દર્શાવે છે? બીજા શબ્દોમાં કહીએ તો જ્યારે આપણે લંબચોરસની લંબાઈ અને પહોળાઈનો ગુણાકાર કરીએ ત્યારે આપણને શું મળે? તમે તેનો જવાબ જાણો છો, તમને ક્ષેત્રફળ મળશે. જ્યારે તમે લંબચોરસની લંબાઈ અને પહોળાઈનો ગુણાકાર કરો ત્યારે તમને ક્ષેત્રફળ મળે અને અહીં તમને તે ક્ષેત્રફળ સો મીટર મળે છે.
તેનો અર્થ એ થાય કે જો આપણે સ્થાનાંતરની ગણતરી કરવી હોય તો આપણે ફક્ત આલેખની નીચેના ભાગનું ક્ષેત્રફળ શોધવાની જરૂર છે. તે શા માટે કામ કરે છે? તે એટલા માટે કામ કરે છે કારણ કે સ્થાનાંતર એ વેગ અને સમયનો ગુણાકાર છે. જ્યારે તમે આલેખમાં વેગ અને સમયનો ગુણાકાર કરો છો ત્યારે તમે આલેખમાં બે લંબાઈનો જ ગુણાકાર કરી રહ્યા છો અને તે તમને ક્ષેત્રફળ આપે છે. આમ જ્યારે વેગ વિરુદ્ધ સમયનો આલેખ આપ્યો હોય ત્યારે સ્થાનાંતરની ગણતરી આ રીતે કરી શકાય. તમારે ફક્ત આલેખની નીચેના ભાગનું ક્ષેત્રફળ શોધવાનું છે. તો હવે હું આ સૂત્રનો ઉપયોગ કરીશ નહીં. હું આલેખને જોઈશ અને કયા ભાગનું ક્ષેત્રફળ શોધવાનું છે તે નક્કી કરીશ. જો તમારે પાંચથી દસ સેકન્ડ માટે સ્થાનાંતર શોધવું હોય તો તમારે આ ભાગના ક્ષેત્રફળની ગણતરી કરવી પડશે, જેના કારણે તમને સ્થાનાંતર મળી શકે. મને ખાતરી છે કે તમે આ ક્ષેત્રફળની ગણતરી જાતે જ કરી શકશો. તો વિડિયો અટકાવો અને આ ભાગના ક્ષેત્રફળની ગણતરી કરવાનો પ્રયત્ન કરો. તમે અહીં જોઈ શકો કે આ ભાગ ત્રિકોણ છે, તેથી આપણે ત્રિકોણના ક્ષેત્રફળની ગણતરી કરીશું. ત્રિકોણનું ક્ષેત્રફળ એકના છેદમાં બે ગુણ્યા પાયો, અહીં પાયો આ લંબાઈ થશે જે પાંચ સેકન્ડ છે, ગુણ્યા ઊંચાઈ થાય, અહીં ઊંચાઈ વીસ મીટર પ્રતિ સેકન્ડ છે. તો આના બરાબર શું મળે? આ સેકન્ડ કેન્સલ થઈ જશે. વીસ ભાગ્યા બે દસ થાય અને પરિણામે આપણને સ્થાનાંતર બરાબર પચાસ મીટર મળે. આમ પછીની પાંચ સેકન્ડ માટે, એટલે કે પાંચથી દસ સેકન્ડ માટે સ્થાનાંતર પચાસ મીટર થાય. કુલ સ્થાનાંતર શોધવા આપણે આ બંનેનો સરવાળો કરીશું. સો મીટર વત્તા પચાસ મીટર, જે એકસો પચાસ મીટર થાય. આમ બાળકે દસ સેકન્ડમાં એકસો પચાસ મીટર જેટલું સ્થાનાંતર કર્યું. આપણે એક બીજું ઉદાહરણ જોઈએ. અહીં મારી પાસે વેગ વિરુદ્ધ સમયનો એકદમ જુદો આલેખ છે અને આપણને બે સેકન્ડથી ચાર સેકન્ડ દરમિયાન કેટલું સ્થાનાંતર થાય છે તે શોધવા કહ્યું છે. તમે અહીં આલેખમાં જોઈ શકો કે તેનો વેગ બદલાઈ રહ્યો છે. જેમ જેમ સમય પસાર થાય છે તેમ તેમ તેની ઝડપ વધે છે. તેથી આપણે આ સૂત્રનો સીધો જ ઉપયોગ કરીશું નહીં, પરંતુ તેની જગ્યાએ આપણે આ આલેખની નીચેના ભાગનું ક્ષેત્રફળ શોધીશું, કારણ કે તે સ્થાનાંતર દર્શાવે છે. આપણને અહીં બે સેકન્ડથી ચાર સેકન્ડ દરમિયાન કેટલું સ્થાનાંતર કર્યું એ પૂછવામાં આવ્યું છે. તેથી આપણે બે સેકન્ડથી ચાર સેકન્ડની વચ્ચે આ આલેખની નીચેના ભાગનું ક્ષેત્રફળ શોધીશું. તો આપણે તેની ગણતરી કઈ રીતે કરી શકીએ? બે સેકન્ડ અહીં છે, ચાર સેકન્ડ અહીં છે. આપણે ફક્ત તેની વચ્ચે આવેલા ભાગનું જ ક્ષેત્રફળ ગણીશું અને તે આપણને બે સેકન્ડ અને ચાર સેકન્ડની વચ્ચે કેટલું સ્થાનાંતર થયું તે આપશે. તો શું તમે જાતે જ પ્રયત્ન કરી શકો? તમે આ આકારનું ક્ષેત્રફળ શોધવાનો પ્રયત્ન જાતે કરો. અહીં આ આકાર કયો છે? આ આકાર સમલંબ ચતુષ્કોણ છે. તેથી આપણે સમલંબ ચતુષ્કોણના ક્ષેત્રફળ શોધવાના સૂત્રનો ઉપયોગ કરવો પડશે. જો તમને સમલંબ ચતુષ્કોણ ન ગમતું હોય તો આપણે તેને બીજી રીતે પણ ગણી શકીએ. આપણે અહીં વચ્ચે એક લીટી દોરી શકીએ અને પછી આ બંને વિભાગનું ક્ષેત્રફળ શોધી તેનો સરવાળો કરી શકીએ. એક ત્રિકોણ છે અને એક લંબચોરસ છે. જો હવે તમને તેને જાતે જ ઉકેલવા માંગતા હોવ તો વિડિયો અટકાવીને પ્રયત્ન કરી શકો. માટે અહીં સ્થાનાંતર એટલે કે ડિસ્પ્લેસમેન્ટ બરાબર કુલ ક્ષેત્રફળ, કુલ ક્ષેત્રફળ એ ત્રિકોણનું ક્ષેત્રફળ વત્તા લંબચોરસનું ક્ષેત્રફળ થશે. ત્રિકોણનું ક્ષેત્રફળ શું થાય? તે એકના છેદમાં બે ગુણ્યા પાયો, અહીં આ પાયો થશે અને તેના બરાબર બે સેકન્ડ થાય. બે સેકન્ડ ગુણ્યા ઊંચાઈ. હવે આ ત્રિકોણની ઊંચાઈ શું થાય? જો તમે ધ્યાનથી જુઓ તો તેની ઊંચાઈ આટલી થશે. આ લંબાઈ તેની ઊંચાઈ થાય. અહીં આ ચાલીસ છે અને અહીં આ વીસ છે, એટલે કે ત્રિકોણની ઊંચાઈ વીસ મીટર પ્રતિ સેકન્ડ થાય. તમે આ બંનેની બાદબાકી કરો. વીસ મીટર પ્રતિ સેકન્ડ વત્તા, હવે આપણે લંબચોરસનું ક્ષેત્રફળ શોધવાનું છે. તેનું ક્ષેત્રફળ લંબાઈ ગુણ્યા પહોળાઈ થાય. અહીં આ લંબચોરસની લંબાઈ છે અને તેના બરાબર બે સેકન્ડ થાય, ગુણ્યા લંબચોરસની પહોળાઈ કેટલી થશે? તેની પહોળાઈ આ થશે. તેની પહોળાઈ આ થાય, એટલે કે અહીં આ ઝીરો થી વીસ માટે તેની પહોળાઈ વીસ મીટર પ્રતિ સેકન્ડ થાય. હવે આપણે તેની ગણતરી કરીએ. આ સેકન્ડ કેન્સલ થઈ જશે અને આ બે પણ કેન્સલ થઈ જાય, માટે અહીં વીસ મીટર મળે. વત્તા આ સેકન્ડ કેન્સલ થઈ જાય, બે ગુણ્યા વીસ ચાલીસ થાય. તેથી કુલ સ્થાનાંતર બરાબર સાઠ મીટર. બે સેકન્ડથી ચાર સેકન્ડ દરમિયાન થતું સ્થાનાંતર સાઠ મીટર થાય. આમ જ્યારે પણ તમને વેગ વિરુદ્ધ સમયનો આલેખ આપવામાં આવ્યો હોય ત્યારે તમે તે આલેખની નીચેના ભાગનું ક્ષેત્રફળ શોધી સ્થાનાંતર શોધી શકો.